આજે આપણે butter બનાવવાનું છે, એની માટે આપણે આ માખણ લઈ લીધું છે અને માખણ બનાવવાનો વિડીયો પણ આપણે આગળ મૂકેલો છે. તો આપણે આ રીતનું માખણ લીધું છે બસો ગ્રામ જેટલું. હવે આપણે આની અંદર બરફ નાખીશું. સાતથી છાટ સાતથી આઠ કટકા જેટલો આપણે બરફ નાખીશું. હવે આપણે આનો મિક્સ કર્યા કરશું. જ્યાં જ્યાં સુધી આ બધો બરફ ઓગળે નહીં ત્યાં સુધી આપણે આ રીતે આપણે એને હલાવ્યા કરવાનું છે. જો આપણે આ પાણી સાઈડમાં નીકળ્યું છે એ પાણી આપણે કાઢી લઈશું. આપણે જ્યાં સુધી ક્લીન થાય તો ત્યાં સુધી બેથી ત્રણ પાણીથી આ રીતે બધી ખટાશ કે પાણીનો ભાગ હોય બધો આપણે કાઢી નાખવાનો છે અને સરસ ફેટવાનું છે. હવે આ પ્રોસેસ આપણે બીજી વાર કરશું. ચાલો હવે આપણે આની અંદર ફ્રૂટ કલર નાખીશું. તો એના માટે આપણે ખાલી એક જ ટીપું નાખવાનું છે. એક જ ટીપું નાખ્યું એટલું જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું, નહીંતર એકદમ પીળો કલર થઈ જશે. અને જો આની અંદર તમારે હળદર નાખવી હોય તો હળદર પણ ચપટીક નાખી શકો છો. થોડુંક આપણે મીઠું નાખીશું, અડધી ચમચીથી પણ ઓછું, કારણ કે butter ખારસ પડતું હોય છે થોડું. હવે આપણે આમાં બીજી વાર બરફ નાખીશું. આ રીતે આઠથી દસ કટકા આપણે બીજી વાર પણ બરફ નાખીશું અને મિક્સ કરીશું. બધું આ બરફ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને હલાવ્યા કરીશું. જો પછી પાછું બરફનું પાણી થયું છે, એ પાણી બધું આપણે કાઢી દેવાનું છે. જે અંદર ક્યાંક બરફ રહી ગયો હોય કે પાણી રહી ગયું હોય, આ રીતે આપણે મિક્સ કર્યા કરશું એટલે બધું નીકળી જશે. ચલો જો તમને આપણે એમ લાગે આપણે બરફ નાખીએ એટલે એકદમ માખણ કડક થઈ જાય એટલે ચમચી ચાલતી નથી, તો આપણે આ રીતે હાથથી પણ છોડી શકીએ છીએ. હાથથી બહુ સરસ થઈ જાય છે, એકદમ ફેટાઈ જાય છે સરસ. જો સરસ ફેટી દીધું છે મેં અને એકદમ butter માટે તૈયાર થઈ ગયું છે. જુઓ એકદમ ક્રીમી અને ટેક્સચર બહુ સરસ આવ્યું છે આનું. ચલો હવે આપણે આ રીતનો ચોરસ એ ચોરસ એક ડબ્બો લીધો છે, તે ડબ્બાની અંદર મેં સિલ્વર પેપર મૂક્યું છે. હવે આપણે એની અંદર આ બધું માખણ ભરી લઈશું. મેં હાથથી ફેટી અને એકદમ ક્રીમી બહુ સરસ કર્યું છે. આ રીતે butter બનાવીએ તો બહુ સહેલું પડે છે અને બહુ સરસ ઘરની વસ્તુ ખાવામાં પણ ખાવામાં પણ બહુ મજા આવે છે. ચાલો હવે આપણું butter તૈયાર છે. જો આ રીતે આપણે ડબ્બામાં ભરી લીધું છે. ઉપરથી આપણે ઢાંકી અને બે કલાક આપણે ફ્રીઝરમાં રાખીશું, પછી આપણે જોઈશું. ચાલો બે કલાક જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ butter. જો butter બહુ સરસ થઈ ગયું છે. હવે આપણે બધી બાજુથી આ રીતે થોડુંક થોડુંક આમ ખુલ્લા પાડી અને આપણે ડીશમાં આ રીતે વાળી દઈશું. જો, બહુ સરસ આપણું બટર થઈ ગયું છે. હવે આપણે આ પેપર લઈ લઈશું. સરસ જામી ગયું છે એટલે પેપર પણ ચોંટી ગયું છે. આપણે આ રીતે ખેડી લઈશું. ચલો, જો આપણે ઉપરથી સિલ્વર પેપર લઈ લીધું છે. હવે આપણે આને કટિંગ કરી લઈશું. આપણે જે રીતના પીસ જોવે એ પ્રમાણે આપણે આને કટિંગ કરવાના છે, કારણ કે ફ્રીઝરમાં હોય એટલે એકદમ વધારે જામી ગયું હોય, એટલે આ રીતે આપણે કરી લઈશું. જો આપણે આ રીતે એક કટકો સાઈડમાંથી જ કાપ્યો છે, કારણ કે આપણે જોવો એ પ્રમાણે જ આપણે આમાંથી થોડોક થોડોક કટકો લેવાનો કાપી. અને આ બટર બ્રેડમાં કે છોકરાઓ તો કોઈ પણ સબ્જીમાં પણ આ બટર ખાય છે. બટર ખાવાની બહુ મજા આવે છે. આલુ પરોઠા બનાવ્યા હોય કે પરોઠા એમને એમ બનાવ્યા હોય, કોઈ પણ આપણે એમને એમ કોઈ વસ્તુ બનાવી હોય તો એમાં આ બટર વપરાય છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.